કરમનો સંગાથી રોણા મારું કોઈ નથી. ડોહલો જીવતો મરી ગયો, ડોહલો જીવતો મરી ગયો. ડોહા તારી ઠાઠડી બોધું રે તે મન ભોય ઉજાડ્યો. ડોહા તારે એ ડોહા તારે રોજના ડખા રે મારે.
બંધા કે ચેક ની ઊંઘ બગાડે ખબર નહીં પડતી. હું વધના પોણ જ કરીને આવ્યો નહીં કોઈ તકડા તકડા કરીને આવ્યો.
રાતનો બાજરો વાટવા જતા આ બંગ આ બંદોય રાતના ઘઉં કઢા જતો દસ વીઘા.
દસ વીઘા વાળી સોને મને હુઈ જા, ઊંઘવા દે તું નહીં કે ઊંઘ્યો નહીં.
શું તંબુરો ઊંઘે કે કે તાપ
ના આતરું બોલ બોલ કરે છે.
ખાટલા તો ઈજા પડ્યા છે, આમાં તો ફોઈ નાશા છે. એ આટલી કંજુસાઈ ના હારી. બે ખાટલા લાબાન કીધું તું, બે ખાટલા. એ
લે બંધ થાકે તારા બાને ઊંઘવા દે, ઊંઘવા દે.
આ તમારા મોટા બાને ભોય ઊંઘાડ્યા છે, નેનો બા ઉપર ઊંઘ્યા છે. આમી શું કોઈ કૂતરું કે કોઈ ભૂંડરું કે કોઈ પેસું છે એટલે ભોંગ એ ઢોરા ભોળ.
તું તો પાડો છે, આખલો છે, બધો છે. હુઈ જા ભાઈ.
અમે આકલો ના એ ઢોરા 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 ભોય ઊંઘે. અમે ઢોરામ ગણ્યા. આ બા
હવે તને તો ટોળામાં જ ગણવો. હવે
હું સાડા પંદર દાડાથી ભોય ઊંઘું છું. ચીડિયું કોનમાં પે જાય છે, મકોડા નાકમાં પે જાય છે.
મકડા તો પહેલી વાત છે જ નહીં હોય.
છે જ ને કેટલા દાડા આમાં ભોય ઊંઘવાનું.
હુઈ જા હવે, હુઈ જા, લઈ આ જોરી.
શું તંબુરો ઊંઘે કે કોઈ હળાવું પી ગયું છે અડધી રાતનું તો. પેલા વિશાલ એને અમે કઉ કઠા ગયા હતા. વાત કરો રાતના
હુઈ જા.
Tenge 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 tenge
છોકરા બોલાય કે ના
ટેગે ટેગે બોલા આખો ટેગે ટેગે. એક તો મોસો લઈ આલો ને કાકા ટેગે આવું શું કરો? ટે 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 આટલી ઉંમરે ટે ટે ઊંઘવા જ
તે બોલે કે મારો મારે અમને હું શું પાછું તું બોલો કે તે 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 ના કે હું તારા બાપે તે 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 કરે.
તમારા આવું ના બોલાવે ટે ટે ટે. હું તો બે થાપ આવ્યો.
એટલે મેં ના બોલાયું.
ઊંઘવા જતા નહીં
Tenge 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 tenge
બંધા કે
કાકા. શેના આટલી તમે બે મન થાપુ છોડી? હા, આ થાપુ છે ને છોડી મન
ટેકે ટેકે ના બોલાયું, ટેકે ટેકે ના બોલાયું, ટેકે ટેકે બોલા બોલા કરે, મને માર માર કરે.
ટેકે ટેકે મેં બોલાય મેં બોલાય ટેકે ટેકે.
હું થાપ છોડી
પણ કાકા તમે ઊંઘવા જો કે બે લબ
મેં બોલાવ્યું એટલે મન કી
હારું. હવે આખો દાડે હોય એક તો થાચા પાચા હોય ટેંગો ટેંગો એક કે તોલો ઊંઘાડી જાય છે કે.
Tenge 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 tenge
No, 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 no.
કાકા
ખાઈ કે ચાંદુ ટે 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 પેલા ઓદરા ખોડી.
મેં બોલાવ્યું છે, મેં બોલાવ્યું છે.
તાર મેં બોલાવ્યું છે પેલું ખબર બબર પડતું નહીં.
મારો બેટો અવાજ ચોથી આવે?
કોઈ જાય તો ચોથી
આવો દાડે માર માર કરે, મારું બોલે ચોથી ડોકલું નાર્યું લાગે, બોલે લાગે. હું આજે હેલા તો દ્વાર બોલવા જાય, મને માતાના કતે બાપ થાય ને તો ઢોલે ઉલાડી મેં.
Tenge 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 tenge
ટાંગ ટાંગ. આખો ટેગે ટેગે ટેગે. હા હા, પણ રાતના ઘઉં કઠાવા ગયા હતા. ટેગે ટેગે આખો દાડે ઊંઘવા દેજો, મોટા શું બોલાવ. ટેગે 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 ટેગે.
Tenge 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 tenge.
કાકા કાકા કાકા, ફાડી બોધો ફટાફટ, ફાડી બોતો તમે.
હું ફરે ફાડી બોતો.
Tenge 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 tenge.
એ પંચર ડોહા, ટેગે ટેગે જે ફોન ના.
Tenge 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 tenge
એટલે હું નહીં ભાઈ.
ઊભા થો કે લે.
Tenge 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 tenge
સોડો છો લે, સોડો છું લે. કાકા આની બુડને કોઈને ટેગે ટેગે શું છે આખો દાડી ડોહલા?
Tenge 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 tenge
તો કાકા ગોતો કે આ કોક છે.
Tenge tenge
માને પૈણે. શી શી હશે ની માં.
Tenge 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 tenge
સોરી શું લેવા
tenge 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 tenge
બાજો. કાકા કાકા
tenge
કાકા, આ ઉપર.
Tenge
એને માને હરીભાઈ લઈ જાય.
Tenge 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 tenge
કાકા, ઓ બા. ઉધર
મારે મેં
tenge tenge
મેં
ઉતર.
Tenge tenge
આ છોકરા
ઉતર ઉતર ઉતર.
tenge tenge
કાકા, ફો ઉતારો.
Tenge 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 tenge
ઉતારો. ઉતર ઉતર ઉતર. એ
Tenge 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 tenge
પકડ્યું પકડ્યું કાકા,
આ કાર્યું ચાલો.
tenge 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 tenge
કાકા, ઉભા રહો, ઉભા રહો.
પણ દોઢિયા હલાય છે ને.
tenge
એ ટોટિયા તૂટી જાય બાપા.
એ વધારે પેલા વધારે છૂટા થઈ જાય બા.
એ કાકા ફરક કે એ બકા તું ચોથી આવ્યું છે?
આ મારો બાપ થઈ ગયો હે.
Tenge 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 tenge
મને તો લાગે પેલા કલ્યા બંધ બંધ થાય.
એ બંધ થાકી કરી.
મોટું કેમ આ મોટું કેમ કાળા કાળું કરી છે? હા
Tenge tenge ટેંગડે tenge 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 tenge
એ બા મારા દોત થોડા બધું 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 કાઢે પણ બાબા દોત થોડા
આ કાકા ચોથી આવ્યું હે, આફ્રિકા થી આવ્યું લાગે.
tenge
ના
અરે ટંગુ ટંગુ આ ટેગે ટેગે શું?
મને આવડે. Tenge
tenge tenge ટેંગડે tenge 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 tenge
ટેગે ટેગે ટેગે
tenge tenge
બધું કાળું હતું પણ દોત થોડા હતા મારા બેટા.
કોઈ આવશે આ કાકા, આપણે બે ભેગા ઊંઘ.
હજે
લ્યો રોમ તારી સિલડીમાં
tenge tenge ટેંગડે રે tenge tenge tenge.
કાકા ઉભા રહો, પકડો ઉભા રહો.
No, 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 no.
ના એ
લા ડોહલા હેરકી શેર શીખાઈ ગયો છે ને કુદી કહેતું નહીં.
હે શેર અમે શેર
શું શેર શેર આખો દાડી શેર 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 હવા શેર તો છોકરો છે. એ કાકા હેડો કે નહીં અત્યારે બીજું કરવાનું.
શેર અમે શેર
એટલે હમણાં સવા શેર મરી જાય હોય, હમણાં ખબર તો તમે કોઈ પડતી જ નહીં. પેલો આપણે તમારી બે દાડાની અને મારી અઢી દાડાની,
કુલ કુલ છે સાડા ચાર દાડા
સાડા ચાર દાડાની ઊંઘ ખરાબ કરી છે, એને છોડવાનું તો નથી.
ના છોડવાનું પકડી રાખવાનું.
ટેગે ટેગે નો બાપ આવે ને તો છોડવાનું નથી કાકા.
આ રહ્યો હરિયો ફોડામ ફોડ
અને કાકા હું તમને શું કહું, ગમે તો રાત થાય કે દિવસ પડે પણ ટેકે ટેકે પકડવા,
બંધ ના થાય ને પેલો અંજીસર ને એનો ડોઝ આવી છે.
ટેકે ટેકે પકડવાનું છે. તો કાકા ઓને રમતું મેચ્યું ને તો આપણી ઊંઘ હરા માર્યું કરશે પાવ.
હરામ હરામ એટલે બહુ હરામ.
રાતનું આવશે. શું તંબુરો મૂસું આવી છે ઓમાં કઈ કરો છો? હજી તો બંટિયા જ ફૂટ્યા છે, રોણા તો હાર્યા કહેવાય તો. કાકા હારે તો મૂતું છે, બાપને પેલા મૂસું આવે કે છોકરાને પેલા આવે?
હું લેધર માઈ નો માઈ નો
લેધર તો મુએ કાકા મારું પણ ચી આવે.
ખબર નહીં પડતી લેતા ના મારે જેની ઉંમરે.
કાકા તમે મોટા કે હું મોટો?
હું છોકરા આપણે ટેગે ટેગે પકડવા આયા.
શું તંબુરો મોટો કે આડિયન પેટમાં એના હતા? હા,
શેર અમે શેર.
શું તંબુરો શેર છો કે તમે? એક ટેગે ટેગે પકડી ગયા હતા ને એક ટેગે ટેગે.
ઢાઈ કિલો કા હાથ પડ્યો. હું તારો બાપ છું છું.
હું તારો છોકરો છું, તમારો છોકરો છું, છોટો હોય.
સ્વચ્છ જ કે મરાવશે બેઠા બેઠા આ શું કહેવાય એડા પાકશે.
કાકા એડા નહીં પાકવાના. જો ટેગે ટેગે છોડી મેકશો ને તો રાતનો ડોશી ને આપણે બધાને હેરાન કરીએ.
એ તંગડું તંગડું શું લાગે? તંગડું પડતું થતું હશે.
ચાલવું પડતું નહીં તો ટેગે ટેગે પકડો, વાત કરો છો.
કે કેવું છે? કાળિયું કાળિયું બધું કાળું છે પણ એને દોસ્ત તો આ
શું કાકા એ તમે ને આ તો તમે કાળા છો ને તાર મારી કરીને આવો.
શેર શેર અમે શેર
કાકા
કાકા કાકા Tenge tenge
બબ્બર શેર. શેર નહીં બોલતી
લે કાકા કેન નહીં.
ટેંગડા રે Tenge tenge tenge
આ જો આ જો
કાકરાય
ટેંગડા રે Tenge tenge ટેંગડા રે
કાકા, ઉભા રહો ઉભા રહો, ઓને કેરી લેવો, ઉભા રહો.
એ મારે આવી ભાઈ પૈણે
Tenge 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 tenge
હવે ઉતર, હવે ઉતર, ઉતર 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 ઉતર, ખબર ઉતર, ખબર પડે, ઉતર.
ઉતર. શેર અમે
Tenge
શેર અમે શેર બબ્બર શેર.
No, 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 no.
જા છોકરા.
મને તો લેવા રહ્યા ના લ્યા બબ્બર શેર શેર શેર.
શું તંબુરા બબ્બર શેર કે પેલું ફરે પકડો.
કાકા હું તમે શું કહો?
હા હા કાકા
શેર ના પાય હોય કોને પકાઈ છે છે
કા મૂકો મોપડો તો પેલા આ ટેકે ટેકા આપણે આશીર્વાદ ફરશે ને તો આર્યું હાથમાં નહીં આવે. અને આર્યું છે ખાવાનું લેઠું, એટલે પેલું મસ્ત પેલું વસ્તુ પડી ને કાઠોડ પાપડી અને બીજું શું તું એ લાવો લાવો કે ફટાફટ.
યસ
આ રોલ તો આ રોલ તો નહીં ખવડાવાય, તો આપણે બે થઈ જાવ.
નોન પાપડી ખા
કાકા એક વસ્તુ કહું છું, હું એને લમકાવું ને પાપડી પાપડી કરી મોકો જોઈને આયા ખટું પહેરાઈ જતો.
પાપડી પાપડી
શું કીધું? વાહ વચવચી કરો છો.
આજી
Tenge tenge ટેંગડા આઈ Tenge tenge ટેંગડા tenge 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 tenge
વાચી
બાય પ્યારો પ્યારો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
No, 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 no.
કાકા ઓનો લઈ લઈ રો. લે કાકા શું વળખમ
બાબા રે
No, no.
ટેંગડા રે ટેંગે ટેગે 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 ટેંગડા રે ટેંગે
કાકા હળવા હો છૂટી ના તું ભલે ટેગે ટેગે કરે પણ ઉભો રે.
No, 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 no.
Tenge tenge
કેટલા દાડા હેરાન કરે છે, બે દાડા ઊંઘ બગાડી મારી મારા કાકા બે ની. કાકા શું છે અલ્યા તારી એ કાકા આટલે મીટિંગ થોડી હેડો.
No, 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 no.
દેખાય ના
હા શોખ પડ્યું.
તું મલકા તું સાંભળો નડબીના ભયલા આ ઓ છોકરા.
લ્યા તારે મારું બેટું વાતાવરણ ચેવું કરે છે, ઉતાવળ કરવી પડશે કરવી પડશે. કાલ તો ચાર જ મજૂર હતો અને આજ તો પંદર લાભ છે, પંદર. ભલે મજૂરી આલવી પડે પણ આખી વોટડી આજ તો રાતના સફા ચટ કરી નાખવી છે, સફા ચટ. અને આજ તો પેલી એને બહેને લાવી છે કોકી વાટતી વળી કે મને તાવ આવે, હું તો વાટવા ના આવું. કોકી તાવ આવતો આ તો એને વાટવા લાવી છે. અને ફટોફટ વહેલા કટાઈ નાખું.
Tenge tenge ટેંગડા રે tenge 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 ટેંગડા રે tenge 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 ટેંગડા રે tenge
અલ્યા કોણ રેકે છે? આ મારા બેટો કૂતરો છે, જાવાડે છે. આ કઉ ફેજી નાખશી મને જાવાડે.
Tenge tenge
હા બંધ થઈ ગયો હવે.
Tenge tenge ટેંગડા રે tenge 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 tenge
અલ્યા કૂતરો મારા બેટો કલ નહીં કરતા.
tenge.